જુનાગઢ જિલ્લામાં મોટા ભાગના વિસ્તારોમાં મગફળીનો પાક લેવાય છે અને હાલમાં મગફળીનો પાક તૈયાર થઈ ગયો છે અને શિયાળુ પાકના વાવેતરનો સમય પણ થઈ ગયો છે અને મોટા ભાગમાં તુવેરનું પણ વાવેતર થતું હોય છે. બરાબર તેવા જ સમયે આ વિસ્તારમાં પાયાના ખાતર ડીએપી અને એનપીકેની અછત ઊભી થઈ છે અને વાવેતર કરવામાં પાણીની અછતવાળા વિસ્તારમાં મોડું થાય છે તેવા સમયે તાત્કાલિક ખાતરનો જથ્થો ખેડૂતોને મળે અને નવા શિયાળુ વાવેતર સમયસર થઈ શકે તે માટે ડીએપી અને એનપીકે ખાતર જથ્થો તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે અને તેની સપ્લાય પણ સમયસર કરવામાં આવે, જેથી ખેડૂતોને ખાતર મળી જાય અને નવું વાવેતર શરૂ કરી શકે. સરપંચ મગનભાઈ અઘેરા દ્વારા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પત્ર લખીને આ અંગે રજૂઆત પણ કરવામાં આવી છે.
જુનાગઢ જિલ્લાની અંદર હાલમાં મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર હોય, મગફળીનો પાક તૈયાર થતાં તેની મોસમ પૂરી થવામાં હોય, સાથે સાથે નવા પાકના વાવેતરની પણ સિઝન શરૂ થતાં અને મોટાભાગના વિસ્તારમાં તુવેરનું પણ વાવેતર હોય. આ માટે હાલમાં પાયાના ખાતર તરીકે ડીએપી અને બાર બત્રીસ સોળના ખાતરના જથ્થાની જરૂરિયાત ખેડૂતોને ઊભી થતાં જુનાગઢ જિલ્લામાં અછત સર્જાણી હોય. આ બાબતે આજે આપણા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને પત્ર લખીને રજૂઆત કરી છે કે જુનાગઢ જિલ્લામાં ડીએપી અને બાર બત્રીસ સોળ ખાતરોનો જથ્થો તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે અને તેની સપ્લાય પણ ઝડપથી કરવામાં આવે, જેથી ખેડૂતોને સમયસર ખાતર મળી જાય અને નવું વાવેતર શરૂ કરી શકે. માટે અમારી આ માંગણી ધ્યાને લઈ અને સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે ખાતરનો જથ્થો જુનાગઢ જિલ્લાને ફાળવવામાં આવે તેવી અમારી રજૂઆત છે.